મારા નામ ના આવા મેળાવડાઈ મેળાવડા મારી વિખાવા દેતી નહીં નહીં. કારણ કે આ આ કાલનો જે સમય, કાલની જે વીતેલી ક્ષણો, હું ગુરુજી બે હતા કાલ. કાલ અગિયાર દીકરીના સમૂહ લગ્ન થતા હતા, પણ અમને ગુરુનું જોયા એવું લાગ્યું કે અમે થોડીક હિંમત આપી, એ તો એ દુનિયાને દેખાડવાના ન હોય ભાઈ,
પણ મેલડી મેલડી.
દુનિયાને દેખાડવાના ન હોય. એ તો સાના ખૂણે બેહીને આંખમાંલી આહુડા કાઢ્યા હોય હો, આહુડા કાઢ્યા હોય હો. મારી મારી કાલ હવાનું દીવ કે મારી દુનિયા વાત કરે હો, મારી દુનિયા વાત કરે હો કે બોલ આલી હતી મારી સુલવાળી, મારી સુલવાળી, આજે તારી સુલવાળી મેલડીના આજ માંડવા આજ વિખાઈ ગયા હો. પણ જેથી મારી મેલડી બોલી હતી કે મારી પીયું દુનિયામાં મુંજાશ નહીં હો, મુંજાશ નહીં હો. એ માંડવા મારા નહોતા, અને જ્યાં મારો માંડવો હોય અને જો ત્યાં તલ ભારે ઉડવા દઉં ને તેની તો પીયું મને તારા ખોળિયા મને મેલડીને કાળો ડાઘ બેહવો, કાળો ડાઘ બેહવો.
ઓ શિયાળા હુડા મન ગમે નહીં, મન ચૂલવાળીને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. કારણ કે સાહેબ કાલના દાડામાં જે આ હુડા પડ્યા છે ને, અગિયાર દીકરીઓને વળાવી તઈ ઈ રોઈ છે, પણ એની પેલા ઉડ્યું ને તઈ આ પિયુમાના દીકરા રોતા હતા કે મેલડી, કે મેલડી, મારી તારું નામ લઈને એટલા દિવસથી મહેનત કરી, આજ અમને એવું લાગે છે કે અમારી જગ્યા મૂકીને અમારી મેલડી ઉડાણ થઈ છે. અમને મૂકી અમારી મેલડી કોઈ ગામોત રે વહી ગઈ, કોઈ ગામોત રે વહી ગઈ.
પણ સાહેબ તેથી જગ્યાની માલિપાઈ આ જે જે દીકરા છે ને પિયુમાના, એને મેલડીએ કીધું તો સાંભળો, તમારા ટાવર ભલે ઉડી ગયા, તમારા ડોમ ભલે ઉડી ગયા, તમારા મંડપ ભલે ઉડી ગયા, પણ ગ્રાઉન્ડમાં નજર નાખો, હું મેલડી હજી અડીખમ બેઠી છું, એમના મૂકી નથી બેઠી છું એમના મૂકી. સાહેબ આ કોઈ હારી લગાડવાની વાત નથી. કાલ જગ્યા માલી બધું ઉડી ગયું હતું, પણ મેલડીનો મંડપ ને મેલડીના ફોટાને જો કદાચ ફોટામાં શું વજન હોય છે, પણ કદાચ મેલડી કે જો એને ડગવા દઉં તેથી આ જગ્યાની માલિપા મારી પિયુની ભક્તિની માલિપા મન મેલડીની ખોટ પડે બાપ. મારા વાળા કોઈ સાના ખૂણે રોવે, મન મેલડીને મન મેલડીને જોયું જાય નહીં જાય નહીં.
મારી આજ ભાવેણાની નગરીમાં મારી તારા નામનો એક દી મેળાવડો કર્યો મારી જીવીરી. મારી આવું કરવું તું ને તો મારી સુલવાળી મેલડી મને રજા નહોતી દેવી હો, મને રજા નહોતી દેવી હો, મને રજા નહોતી દેવી હો. મારી જગત માથે મારા નામને કાળો ડાઘ બેહન તો હાલે હો, પણ મારી આજ આ ભાવેણાની નગરીની માલિપા મારી મારા નામને કાળો ડાઘ બેહે તો સહન થાય, પણ આજ મારી સુલવાળી મેલડીને કાળો ડાઘ બેઠો ને મારી મેલડી મને જોયું જાય નહીં હો, મને જોયું જાય નહીં હો. મારી આજ તારા નામે જગત ફરીએ, મારી તારા નામે દુનિયા ફરીએ, મારી આજ મને સોધાર આયા હુડે મારી જીવી રોવરાવ્યા. મારી મન લાગે આજ મારી પિયુની મારી સૂલ વાળી મેલડી કાંઈક ગામતરું કરી ગઈ હોય, બાકી આય ના મંડપમાં વિઘન બિહાર નહીં. મારી મારી માટે નહીં, મારી વસ્તી માટે નહીં હો, મારી વસ્તી માટે નહીં મારી અગિયાર દીકરી હતી ને મારી મા બાપ વગરની હતી. અગિયાર દીકરી હતી ને મારી મેલડી મા બાપ વગરની હતી. મારી દીકરીના તો આશીર્વાદ મળ્યા, ઈ દીકરીઓના આશીર્વાદ તો મન મળ્યા, પણ મારી મન ખરા સમયે ખબર પડી હો. જગત માથે મારી સૂલવાળી મેલડી આ ટાણે ક્યાં ગઈ? મારી આજ ભીડ પડી છે, મારી આજ ભીડ પડી છે. કારણ કે મારા ગુરુએ કીધું એ તો કુદરતી આફત છે, પણ મારી કાંઈક તો ભરોસો હોય, કાંઈક તો વિશ્વાસ હોય, કાંઈક તો વિશ્વાસ હોય. મારી આજ તારી પિયુની માથે ભીડ પડી હો. મારી ભીડ પડે ને મારી ભાગેડું બનીશ નહીં, મારી ભાગેડું બનીશ નહીં. મારી આ દુનિયામાં એની દુઃખની વાતો તારી સિવાય કોણ સાંભળે? તારી સિવાય કોણ સાંભળે? મારી આ દુનિયામાં મારી મારી બધા એના દીકરા છે ને એની દુઃખની વાતો પિયુ માને કરે. આ વાવાઝોડું આવ્યું, આ કાલનો જે માહોલ, એ બધા આખા દીકરા એની દુઃખની વાતો મારી પિયુ મારીને કરે. પણ અગિયાર દીકરીના સમૂહ લગ્ન જેથી વળાવતા હતા ને એની પેલા એ મારી પિયુ દીકરી એની દુઃખની વાતો મારી મેલડીને કરી હતી હો. કારણ કે એક બાજુ હરખના આહુડા હતા અને એક બાજુ દુઃખના આહુડા હતા. હરખના આહુડા આજ મંડપની માલપાઈ અગિયાર દીકરીને પરણાવી છો. મારી ભાવેણાની નગરીમાં મારા કુંભારવાડામાં એક દી મન હરખ હતો મારી સૂલવાળી મેલડીનો મેલડીનો.
સુખ હોય તે દી ઓલ્યા હગાવાલા આવે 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 આવે, ઓલા દુઃખના દાડામાં કોઈ આવે નહીં, આવે નહીં, આવે નહીં, આવે. કાલ જે અગિયાર દીકરીઓના લગ્ન હતા ને સાહેબ, એ લગ્નમાં બીજું કોઈ નહીં પણ મારી ચૂલવાળી મેલડી પરણાવવા ઊભી રહી ગઈ થયો. નિલેશભાઈ કીધું ને સાહેબ, હું નિલેશભાઈ કાલે અમારી બે ભાઈની અહીંયા હાજરી હતી. પીયુ મારી કન્યાદાન કરતા હતા ને દીકરીઓનું. મારી પિયુ ના જમણા હાથની એ આંગળીએ આવી ઊભી રહી જાવ નહીં તો હું ચૂલવાળી મેલડી મેલડી નો.
મા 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 મા
મામા મામા
મા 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 મા.
મામા મામા.
કારણ કે જગત માથે ભરોહોત મારી સુલવાળી મેલડીના નામનો છે ભાઈ. કારણ કે સમય હારો હોય, વેળા હારી હોય ને તો દુનિયા આખી વાહ વાહ કરે. કારણ કે આ ધરતીની માથે હળકતીને તાપવા વાળા ઘણા હોય ભાઈ, હળકતીને તાપવા વાળા ઘણા હોય. આ ધરતીની માથે અમુક જ માણા એવા હોય હળકતી હોય ને એને ઠારવા વાળા હોય ભાઈ. પણ મારી પિયુ મુંજાશ નહીં હો, મારી પિયુ મુંજાશ નહીં હો. આ તો નાનું છે, પણ કદાચ આવો નાવો એક દી મેળાવડો રાખજે, આવો નાવો ભાવ રાખજે, અને એક દી તો આનથી હવાયું ન કરું ને તો જો ભાવેણાની નગરીની માલ પર હું ચૂલવાળી મેલડી નો હોય હો, વાળી મેલડી નો હોય હો.
જગતમાં આ તારા મોળાયા હુડે આવી ઊભી રહી જાવ રહી જાવ રહી જાવ હું ચુલવાણ મેલડી ચુલવાણ મેલડી. તારા નબળાયા હુડે, આ તારા નબળાયા હુડે આવી ઊભી રહી જાવ રહી જાવ રહી જાવ હું ચુલવાણ મેલડી ચુલવાણ મેલડી.
મારી આદી એક એક હળી કરીને આ ભાવેણાની નગરીમાં મારી પિયુ એ તારા નામનું ભેગું કર્યું યા. પણ જગત માથે, પણ જગત માથે કાલે હું સંજયભાઈ આવ્યા હતા, એ જોયામાં મને એવું લાગ્યું અમને બેયને કે માણસો ભલે વૈયા ગયા હોય, દુનિયા ભલે વહી ગઈ હોય, કારણ કે સારું કામ કરો એટલે દુનિયા પાસે આવે, અને પછી સારું કામમાંથી મોડું કામ થાય એટલે દુનિયા વહી જાય. પણ તેથી મારી પિયુની પાસે એ દુનિયા ભલે વહી ગઈ, જગત ભલે વહી ગયું, જગત ભલે વહી ગયું. આ એમના દીકરા એની હારે હતા. અને મેન વિશ્વાસ એ જોયામાં મને એવું લાગ્યું કે જગત વહી ગઈ હતી, પણ મારી સૂલ વાળી મેલડી નહોતી ગઈ હો, વાળી મેલડી નહોતી ગઈ હો. દુનિયા વહી જાય, જગત વહી જાય, પણ મારી પિયુ એક દી મુંજાશ નહીં. તારા ખોળિયામાં જીવરે ત્યાં સુધી તને મેલીને વેગળી જાવ નહીં.